નવરાત્રી મંડળ નવી કામરોલ દ્વારા મહાકાળી માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આજે 29 માર્ચ એટલે કે મહાકાળી માતાજીના પ્રાગટ્ય દિવસની સમગ્ર ગુજરાત રાજ્ય તો નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં મહાકાળી માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પાવાગઢ પણ મહાઆરતી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે સાંજે 7:30 કલાકે નવરાત્રી મંડળ નવી કામરોળ દ્વારા દેવળિયા ખાતે મહાકાળી માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી તેમજ કેક કાપી અને મહાકાળી માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં સૌ કોઈ લોકોએ માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.